આજના હરીફાઈના સમયમાં પોઝિટિવ એટીટ્યૂડ ધરાવનાર વ્યક્તિ ફક્ત થોડી વધારે ધગશ, થોડો વધારે ઉત્સાહ, થોડી વધારે સૂઝ અને થોડી વધારે તત્પરતા દાખવીને વન સ્ટેપ અહેડ, એટલે કે એક પગલું આગળ રહી શકે છે. જ્યાં છે જ ત્યાં જ રહી પડતા સામાન્ય માણસ અને પ્રગતિના પથ પર સદાય આગળ વધતા અસામાન્ય માણસ વચ્ચે આ માત્ર થોડા વધારેનો ફરક રહેલો હોય છે. અને આવા જ અસામાન્ય માણસોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા, આપનું સ્વાગત કરું છું અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. આશા જ્યારે સિસ્ટમ બને છે અને સેવા સંકલ્પમાં ફેરવાય છે ત્યારે ઇતિહાસ રચાય છે. અમદાવાદ સિવિલ મેડિસિટી સ્થિત Institute of Kidney Disease and Research Centre આઈકેડીઆરસીએ વર્ષ બે હજાર પચીસમાં પાંચસો જેટલા કિડની ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરી એક રાષ્ટ્રીય વિક્રમ સર્જ્યો છે, જે દેશ માટે ગૌરવની બાબત છે. આ માત્ર આંકડો નથી, પરંતુ પાંચસો પરિવારોની નવી જિંદગી છે, વિશ્વાસ છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ કાર્ય કરતી આ સંસ્થા આઈકેડીઆરસીએ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ સેવા આપતી એવી સંસ્થા બની છે કે જે આધુનિક ટેકનોલોજી અને માનવ સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ બની ગઈ છે.
ઝીરો કોસ્ટમાં થઈ ગયું છે.
અહીંયા આખું નર્સિંગ સ્ટાફ છે, જે ડૉક્ટર્સનું સ્ટાફ છે તે બહુ સારું છે.
ना, अब तो बहुत अच्छा हुआ।
જીવન કોઈ માટે સ્વાભાવિક પ્રક્રિયા છે તો કોઈ માટે દરેક શ્વાસ એક સંઘર્ષ. જ્યારે કિડની જેવી મહત્વના અંગો કામ કરવાનું બંધ કરે છે, ત્યારે માત્ર એક વ્યક્તિ નહીં, પરંતુ આખો પરિવાર અનિશ્ચિતતા અને ભયમાં જીવતો રહે છે. અઠવાડિયામાં અનેક વખત ડાયાલિસિસ, શારીરિક પીડા, માનસિક થાક અને મનમાં એક જ સવાલ, શું કિડની મળશે?
मेरे सब परिवार मेरा इतना खुश है कि बहुत। मेरी सास ससुर, मेरे मम्मी पापा सब बहुत खुश हैं।
આ અંધકારભરી રાહમાં આશાનું કિરણ બની છે અમદાવાદ સિવિલ મેડિસિટીની IKDRC કિડની હોસ્પિટલ. વર્ષ બે હજાર પચીસમાં પાંચસોથી વધુ કિડની ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક કરીને આઈકેડીઆરસીએ સેંકડો પરિવારોને નવજીવન આપ્યું છે. માત્ર ગુજરાત નહીં, પરંતુ દેશના અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ અહીં સારવાર મેળવી રહ્યા છે.
ડાયાલિસિસ એ દર્દીને સાજો નથી કરી શકતો, જ્યારે ટ્રાન્સપ્લાન્ટ એક એવી વસ્તુ છે કે જે દર્દીને સાજો કરી શકે છે. એક વર્ષની અંદર ડાયાલિસિસની કોસ્ટ અને ટ્રાન્સપ્લાન્ટની કોસ્ટ સરખી થઈને ઊભી રહી જાય છે. એક વર્ષ પછી તમે જુઓ તો એ બધી જ વસ્તુઓ ફ્રી છે. ઇમ્યુનોસપ્રેશન દવાઓ પણ ટ્રાન્સપ્લાન્ટ પછી સરકાર જ અત્યારે આપે છે, એટલે એ પણ ફ્રી છે. નાની મોટી કોઈ પણ બીજી બીમારી થાય તો એ પણ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટની અંદર ફ્રીલી મળી જાય છે. આમ તમને ક્વોલિટી ઓફ લાઈફ મળે છે, એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન મળે છે. સો સંપૂર્ણ રીતે ટ્રાન્સપ્લાન્ટ એ ડાયાલિસિસ કરતાં ચડિયાતી વસ્તુ છે. અમારી અંદરની જાગૃતિને સૌથી પહેલાં વધારી, નર્સિસ એજ્યુકેશન, ડૉક્ટરને એજ્યુકેશન એક આપ્યું અને જેથી કરીને ટ્રાન્સપ્લાન્ટ કરવા માટેનું પેશન વધી ગયું.
અંગદાન મળ્યા બાદ જે હાથોમાં નબળાઈ હતી તે ફરી મહેનત કરે છે, જે આંખોમાં ભય હતો તેમાં ફરી સપનાઓ ઝળહળે છે અને જે માતા પિતા પોતાના બાળકોના ભવિષ્યથી ડરતા હતા તેઓ ફરી વિશ્વાસ સાથે જીવવા લાગે છે.
અહીંયાથી અમને બધું ઇન્ફોર્મ કરવામાં આવેલું કે તમે લોકો આયુષ્માન કાર્ડ કઢાવજો અને પછી તમારી પાસે કોઈ લાઈવ ડોનર હોય, તે ઘરમાંથી આપવા રાજી હોય, તે લોકો પાસેથી લઈ શકો છો. મન તો બહુ હમણાં શાંતિ લાગે છે. હવે મારે દરરોજ ડાયાલિસિસ નહીં કરાવવું પડતું. બાકી પહેલાં અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરાવવું પડતું. પપ્પાને બી રાહત મળશે, દવાખાના દોડ દોડવાનું બી ઓછું થઈ જશે. પછી ફ્યુચરમાં મેં શાંતિથી નોર્મલ લાઈફ જીવી શકીશ મારા ફેમિલીવાળા સાથે.
કિડનીનો પ્રોબ્લેમ I think એક વર્ષ જેવું થયું ત્યારથી કિડની શોધતો હતો. અમદાવાદ સિવિલમાં આવીને મને કિડની ફ્રી ઓફ કોસ્ટ મળી. મારું ઓપરેશન સારું થયું. સાહેબો અને ડૉક્ટરોનું બહુ સારું યોગદાન છે. એમાં કાંઈ કોઈ પણ જાતનો ખર્ચો કે કાંઈ પણ અલગથી પૈસા લેવામાં આવેલ નથી.
ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ IKDRC આજે દેશની અગ્રેસર સંસ્થાઓમાં સ્થાન ધરાવે છે. વર્ષ બે હજાર પચીસમાં એકસો સત્તાવન કેડેવર ટ્રાન્સપ્લાન્ટ અને નેવું સ્વેપ ટ્રાન્સપ્લાન્ટ, ઓગણપચાસ બાળકોના પીડિયાટ્રિક ટ્રાન્સપ્લાન્ટ અને તેતાળીસ રોબોટિક ટ્રાન્સપ્લાન્ટ કરીને દર્દીઓને જીવનની એક નવી ઉમ્મીદ આપી છે.
એક શરીરમાંથી એક અંગ કાઢીને બીજામાં પ્રત્યારોપણ કરી દેવું એટલું સહેલું નથી. એના માટે અતિ અદ્યતન લેબોરેટરી હોવી જરૂરી છે. ટેકનોલોજીનો ઉપયોગ કરીને આઈકેડીઆરસીમાં ટ્રાન્સપ્લાન્ટ સર્જરી પણ ઘણી બધી એડવાન્સ થાય છે અને રોબોટની મદદથી ટ્રાન્સપ્લાન્ટ થાય. લોહીની નળીના ટાંકા એટલા સચોટતાથી લેવાય કે જેથી કરીને લીક થવાનું કે અન્ય કોઈ કોમ્પ્લિકેશન થવાની સંભાવનાઓ શૂન્યની નજીક પહોંચી ગઈ છે. મોટાભાગના દર્દી અઠવાડિયાની અંદર ઘરે જતા રહ્યા હોય છે અને પોતાનું કામ કરવા લાગે છે. રોબોટિક કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે પણ ગુજરાતના દર્દીને સંપૂર્ણપણે ફ્રી ટ્રાન્સપ્લાન્ટ થઈ શકશે આઈકેડીઆરસીની અંદર. ટેકનોલોજીના એડવાન્સમેન્ટના કારણે કહેવાય છે કે હજારો ગેલન બ્લડ લોસ ઓછો થયેલો છે. ઓવરઓલ ક્વોલિટી ઓફ લાઈફ દર્દીની ઘણી બધી ઇમ્પ્રૂવ થઈ છે.
इसकी किडनी की जांच करी थी कि किडनी ख़राब हो गई, तो वहाँ पे यहाँ पे प्राइवेट में रेफर कर दिया। तो ढाई दिन वहाँ पे रखा था तो मेरा तीन लाख हो गया था। तो वहाँ पे तो एक एक डायलिसिस के मेरे बाद साढ़े बारह बारह तेरह तेरह हज़ार लगे थे। यहाँ पर तो मेरा फ्री में इलाज हुआ है। अब मेरा किडनी भी मिल गई, बच्चा भी अच्छा हुआ, स्वस्थ है।
એક નિર્ણય, એક અંગદાન અને અનેક પરિવારોમાં ફરી ખુશીઓ. અંગદાન જીવનની સૌથી મોટી ભેટ આપવામાં કિડની હોસ્પિટલ મહત્વપૂર્ણ ફાળો આપી રહી છે. કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
ભારતમાં મેડિકલ ક્ષેત્રે એવી ઘણી પ્રાઇવેટ અને સરકારી સંસ્થાઓ કાર્યરત છે જે ઘણા બધા રોગોના નિદાન, ઉપચાર અને ટેસ્ટિંગને વધુ ઝડપી, સરળ અને ઓછા ખર્ચમાં ઉપલબ્ધ બનાવવા કાર્ય કરી રહી છે. અને આવી જ એક સંસ્થા એટલે ભાવનગરની સરકારી વૈજ્ઞાનિક સંસ્થા સીએસએમ સીઆરઆઈ, જે વોટર ડિસેલિનેશન ક્ષેત્રમાં કાર્ય કરે છે. અને અહીંના વૈજ્ઞાનિકો દ્વારા તાજેતરમાં એવી યુએએસટી કીટનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જે ઘણા બધા લોકોને થતી યુરિન ઇન્ફેક્શનની બીમારી અંગે ખૂબ ઝડપથી, સચોટ અને ખૂબ ઓછા ખર્ચમાં ટેસ્ટનો રિપોર્ટ આપી શકે છે. કેવી રીતે કાર્ય કરે છે આ કીટ, ક્યાંથી ઉપલબ્ધ થશે, આ બધું જાણીએ આ ખાસ સ્ટોરીમાં. ગ્રામ્ય વિસ્તારો કે નાના મોટા શહેરોમાં મહિલાઓ માસિક ધર્મ સમયે સારા પેડને બદલે અસ્વચ્છ કપડાનો ઉપયોગ કરે કે વળી શૌચાલય સાફ સુથરા ન હોય, પાણી ઓછું પીતા હોય જેવા કારણોસર યુરિન ઇન્ફેક્શનની સમસ્યા મોટા પ્રમાણમાં જોવા મળતી હોય છે. જેના લક્ષણોમાં વારંવાર યુરિન માટે જવું, યુરિન સમયે બળતરા થવી, પેટ કે કમરમાં દુખાવો થવો, તાવ આવવો જેવા લક્ષણો દેખાય છે. ત્યારે આ સમસ્યાના નિદાન, ટેસ્ટિંગને ઝડપી અને વધુ સસ્તું બનાવવા ભાવનગરની સરકારી અને વૈજ્ઞાનિક સંસ્થા C S M C R I Central Salt and Marine Chemicals Research ઇન્સ્ટિટ્યૂટ્સના વૈજ્ઞાનિકો તથા પીએચડી રિસર્ચ સ્કોલર દ્વારા એક યુએએસટી કીટ બનાવવામાં આવી છે.
जी हाँ, बिल्कुल। हमारी जो प्रयोगशाला है ये केंद्र सरकार की प्रयोगशाला है। ये लोक कल्याण के लिए, पब्लिक बेनिफिट के लिए ही काम करती है। ये जो किट है इसकी कास्ट बड़ी सस्ती है, सटीकता बड़ी अच्छी है। इससे बहुत ही कम समय में आपकी यूरिन में इन्फेक्शन है और वह इन्फेक्शन कौन कौन से एंटीबायोटिक के लिए सेंसिटिव है उसके बारे में पता लगाया जा सकता है। किसी भी स्किल्ड मैन पावर की ज़रूरत नहीं होती है। तो यूरिन में केवल छः से लेकर के नौ घंटे के अंदर ये किट के इस्तेमाल करके पता लगाया जा सकता है कि आपकी आपका यूरिन इन्फेक्टेड है। इस किट के माध्यम से दूर दराज के लोग ऐसे जहाँ पे प्रयोगशालाओं की पहुँच नहीं है, वहाँ भी इस किट के माध्यम से हम त्वरित तरीके से जान सकते हैं कि इन्फेक्शन है और कौन सा इन्फेक्शन है।
लेबोरेटरी मेथड है जो गोल्ड स्टैंडर्ड मेथड है कल्चरिंग, उसमें रिपोर्ट आने में अड़तालीस से बहत्तर आवर्स लगता है। लेकिन हमारा जो ये सिंपल किट है, इसमें हम लोग छह से नौ घंटे में बता सकते हैं कोई यूरिन सैंपल इन्फेक्टेड है कि नहीं है, और इन्फेक्टेड है तो वो जो बैक्टीरियल कम्युनिटी इन्फेक्शन कर रहा है उसका एंटीबायोटिक रेजिस्टेंस प्रोफाइल क्या है।
અમે એક યુએસટી કિટ બનાવી છે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનને ડિટેક્ટ કરવા માટે. જેમ કે આપણે જોઈ રહ્યા છીએ, યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનના કેસે દિવસે દિવસ વધતા જાય છે. બે હજાર ઓગણીસમાં ભારતમાં પંચાવન હજારથી પણ વધુ લોકોના મોત થયા હતા યુટીઆઈની કારણે.
તો એના લીધે સેપ્સિસ થાય, એનાથી કિડની ફેલ્યુઅર થાય અને કિડની ફેલ્યુઅર થયા પછી બહુ બધા લોકોના મોત થાય છે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના લીધે. વિલેજ એરિયા, ગામડાઓમાં આપણે જોતા હોય છે, સાફ પાણી નથી મળતું, શૌચાલય એટલા બધા નથી અવેલેબલ અને માસિક ધર્મમાં જ્યારે સ્ત્રીઓમાં જાગૃતતા નથી તો કોઈ ટાઈમે ગંદા કપડાનો ઉપયોગ પણ થાય છે. તો આ બધા જે છે ઇમ્પોર્ટન્ટ રીઝન છે જેના લીધે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનનું સંક્રમણ જે છે તે વધતું જાય છે.
આ યુએએસટી કીટના નિર્માણ માટે લગભગ ચાર વર્ષનો સમય લાગ્યો હતો તથા આ સંસ્થાના વૈજ્ઞાનિકોએ આ કીટની ફોર્મ્યુલાને પેટન્ટ નોંધણી કરાવી બાદમાં દેશની કોઈ ફાર્માસ્યુટિકલ કંપનીને આપશે અને ટૂંક સમયમાં આ કીટ બજારમાં આવશે ત્યારે તેની કિંમત હાલની લેબોરેટરી ટેસ્ટની કિંમત કરતાં ઘણી ઓછી હશે અને વધુ ઝડપી ટેસ્ટ રિપોર્ટ મળશે તેવું અનુમાન અહીંના વૈજ્ઞાનિકો વ્યક્ત કરી રહ્યા છે.
हम लोग कुछ भी चीज़ नया चीज़ डेवलप करते हैं, उसको पहले हम लोग पेटेंट करते हैं, मतलब उसका intellectual property C S I R को पास ही है। ये लास्ट में कॉमन लोगों को पास जाना चाहिए। छः से नौ घंटे में डॉक्टर को पास इंफॉर्मेशन आ सकते हैं through patient, use a kit use करके टेस्ट का सैंपल हम लोग जमा करते हैं। ज़्यादा से ज़्यादा सैंपल अहमदाबाद में भेजना पड़ता है, इसमें टाइम लग जाता है। ये एकदम सिंपल है, इसमें एक मेम्ब्रेन है स्पेसिफिक, वो मेम्ब्रेन का हिसाब से यूरिन इन्फेक्टेड होगा तो उसको कलर चेंज हो जाएगा, इन्फेक्टेड नहीं है तो कोई कलर चेंज नहीं होगा। दैट ग्रामीण भारत के जो हेल्थ सिस्टम है उसमें ज़्यादा से ज़्यादा उपयोग करने का हमारा टारगेट है।
किट का जो फाइनल प्राइस होगा वो फार्मास्यूटिकल कंपनियों से बातचीत करने के बाद अंत में तय होगा। बहुत ही कम, लगभग पचास परसेंट से भी ज़्यादा कम दाम में भी ये किट बाज़ार में अवेलेबल होगी। जहाँ पर लोगों की पहुँच सीधे नहीं है, चाहे इकोनॉमिक कंडीशन हो चाहे दूरी हो, उसमें ये किट बड़ी कारगर होगी और जो प्राथमिक केंद्र है वहाँ पे भी इसकी टेस्ट किया जा सकता है।
આ કીટના સંશોધનથી સૌથી મોટો ફાયદો મહિલાઓને મળશે. સસ્તી કિંમતમાં ઝડપી નિદાન થવાથી સારવાર પણ ઝડપી મળશે, દર્દ ઓછો સમય સહન કરવો પડશે તથા યુરિનના જટિલ ઇન્ફેક્શન સામે જલ્દીથી રાહત મળશે.
ડૉક્ટરે કઈ દવા પેશન્ટને આપવી, કઈ એન્ટીબાયોટિક ન આપવી એ પણ ખબર પડશે અને આના રિઝલ્ટ લગભગ સાતથી નવ કલાકમાં જ આવી જશે અને આ ઇઝી પણ હોઈ શકે છે યુઝ કરવામાં.
ગુડ news ગુજરાત માટે ભાવનગરથી કેતન રાજપરાનો રિપોર્ટ. તમે ક્યારે વિચાર્યું છે કે રસોઈ સૂર્ય બનાવે, એસી સૂર્ય ચલાવે અને વીજળી ગેસનું બિલ શૂન્ય થઈ જાય? આ કોઈ વિદેશી મોડલ નથી કે કોઈ ભવિષ્યની યોજના નથી, પણ આ હકીકત છે વડોદરા જિલ્લાના એક આશ્રમની, જ્યાં સૂર્ય વિકાસની ધરી બની ગયો છે.
જે પ્રકૃતિ સાથે ચાલે એ જ સાચી પ્રગતિ કરે. વડોદરા જિલ્લાના ગોરજ ગામમાં આવેલા મુની સેવા આશ્રમમાં દુનિયાની સૌથી મોટી સોલર ડિશ લગાવવામાં આવી છે. આ સોલર ડિશ સૂર્ય કિરણોને એક બિંદુ પર કેન્દ્રિત કરીને એવી ઊર્જા ઉત્પન્ન કરે છે કે રોજ બે હજાર જેટલા લોકોની રસોઈ અને સો ટન ક્ષમતાનો એસી પ્લાન્ટ સૂર્યની શક્તિથી ચાલે છે.
અને મુનિ સેવા આશ્રમમાં વર્ષોથી સોલાર એનર્જીનો ઉપયોગ થતો હતો. એમાં પહેલાં એ લોકોએ સોલાર કુકર બનાવેલા, સોલાર સ્ટીમ કુકિંગ સિસ્ટમ બનાવી, સોલાર એર કન્ડિશનિંગ બનાવ્યું. પણ એ લોકોને એક એવી એક ટેકનોલોજીની જરૂર હતી જે ઓછી જગ્યા લે. પણ હવે આશ્રમમાં પોતે અત્યારે સાડી ચારસો બેડની હોસ્પિટલ થઈ ગઈ, એટલે માટે અમે ઓસ્ટ્રેલિયાથી આ એક ટેકનોલોજી ગોતી, જેને કહે છે બિગ ડિશ, જે ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીમાં ડેવલપ થઈ હતી. અને એમાં એ લોકોએ આ પાંચસો સ્ક્વેર મીટર ડિશ બનાવી અને એમાંથી સ્ટીમ થઈ શકે દેખાડ્યું.
આ આખી સિસ્ટમ સોલર થર્મલ ટેકનોલોજી પર આધારિત છે. સૂર્યપ્રકાશથી ઉત્પન્ન થતી ગરમી સ્ટીમ બનાવે છે.
પુનઃપ્રાપ્ત ઉર્જા કહીએ છીએ, રિન્યુએબલ એનર્જી, એના ઘણા ફાયદા અમે દેખાય એટલા માટે અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો. આજે અત્યારે જે બે ડીશ અમે મૂકી છે એનાથી મારું બસો ટનનું એર કન્ડિશન ચાલશે લગભગ વર્ષમાં ત્રણસો દિવસ અને રોજના આઠ કલાક. એટલે એનો જે સીધો ઇલેક્ટ્રિકલ ફાયદો ગણીએ તો રોજ કલાકે દોઢસો યુનિટ ઇલેક્ટ્રિસિટી, એટલે કે વર્ષની લગભગ ત્રીસેક લાખ રૂપિયાની ઇલેક્ટ્રિસિટી બચશે. આની અંદર વાતાવરણની હીટ ઉપરથી ઓછી થાય છે, સીએફસી ગેસીસ છે એ પણ રિલીઝ નથી થતા. પીક અવર ચાર્જિસ આપવા પડે એ ઓછા થવાથી બીજા દસેક લાખ રૂપિયાનો ફાયદો થાય. અને અમારું રસોઈ બનાવીએ છીએ, વત્તા અમારી લોન્ડ્રી ચાલે છે, સાધનોનું સ્ટરીલાઇઝેશન છે, એની અંદર બીજા પાંચેક લાખ રૂપિયાનો અમને ફાયદો થશે. આર્થિક ફાયદાની જ વાત કરો તો પિસ્તાલીસ લાખની આસપાસ થશે.
આમાં આપણે બધા સૂર્યના કિરણો એક જગ્યાએ એકત્રિત કરીએ છીએ અને એની રીતે ટેમ્પરેચર ફોકલ પોઈન્ટમાં સત્તરસો ડિગ્રી થાય છે. અને ત્યાં આગળ આપણે એક સોલાર બોઇલર મૂકીએ છીએ, જે આ હાઈ ટેમ્પરેચર જેમાં પાણી જાય આ બોઇલરમાં તે સ્ટીમ થઈને નીચે આવે છે અને તે સ્ટીમ પછી આશ્રમમાં વેપર એબ્ઝોર્પ્શન ચીલર જે છે તેમાં જાય છે અને એનાથી લોકોનું ઠંડુ પાણી મળે છે પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડનું. અને તે ઠંડુ પાણી લોકો હોસ્પિટલ મોકલે છે અને ત્યાં એર હેન્ડલિંગ યુનિટ એટલે એએચયુમાં એનાથી એર કન્ડિશનિંગ કરે છે. આપણે જે સેન્ટ્રલ એર કન્ડિશનિંગ જોઈએ છીએ, આપણે મોલમાં હોસ્પિટલમાં જઈએ તો એ ટાઈપનું અહીંયા આગળ એર કન્ડિશનિંગ પ્લાન્ટ છે અને એ સોલાર સ્ટીમથી થાય છે.
સૂર્ય ઉર્જા એ માત્ર વિકલ્પ નથી, આવનારા ભારતનો માર્ગ છે. અગાઉ જ્યાં લાકડું, ગેસ અને વીજળી પર ભારે આધાર હતો, આજે ત્યાં સૂર્ય મુખ્ય ઉર્જા સ્ત્રોત બની ગયો છે. આ પ્રોજેક્ટ સાબિત કરે છે કે ઉપલબ્ધ કુદરતી સોર્સ અને સાયન્સનો જો યોગ્ય રીતે ઉપયોગ થાય તો ખૂબ મોટો બદલાવ આવી શકે.
કુદરતે અનેક શક્તિઓ આપેલી છે, એમાંની એક શક્તિ છે સૌર ઉર્જા, જે અત્યારે આપણે એકદમ ખૂબ સારી રીતે અને અનુકૂળતાથી ટેકનોલોજી સાથે ચાલીએ તો એનો મેક્સિમમ બેનિફિટ લઈ શકીએ એમ છીએ. એનું તાજું જ ઉદાહરણ છે હાલમાં જ ગોરજ ખાતે લગાવવામાં આવેલું સૂર્ય કુકર, જેમાં કોઈ આડઅસર નથી, એટલે કે પોલ્યુશન નથી, સસ્તું પડે છે, ખૂબ જ સેફટી, ઓટોમાઇઝેશન અને ખૂબ સારી રીતે પોલ્યુશન રહિત લોકોને ઉપયોગી અને લોકો માટે કરવામાં આવેલું છે. તો દરેક લોકોને નમ્ર અપીલ છે કે સૌર ઉર્જા એટલે કે કુદરતી સ્ત્રોત, પોલ્યુશન ફ્રી અને આવનારી પેઢી માટે પણ આપણે કંઈક સારું અને બચાવીને જઈએ અને આપણે કુદરતી સ્ત્રોતનો મેક્સિમમ ઉપયોગ ટેકનોલોજીને લઈને કરી શકીએ એવી બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
જ્યારે અમે ઓસ્ટ્રેલિયા ગયા અને આ ટેકનોલોજી જોઈ ત્યારે ટેકનોલોજી અમને બહુ ગમી, પણ અમારી કન્ડિશન એ હતી કે અમે આ ટેકનોલોજી ઇન્ડિયામાં લઈ જઈએ, જો આ ટેકનોલોજી આખી ઇન્ડિયામાં આપણે બનાવીએ, એટલે ભલે ટેકનોલોજી ટ્રાન્સફર એ લોકો કરે, પણ the technology should be transfer so that it can be made locally with local material, using local skill, અને ઇમ્પોર્ટ ઓછામાં ઓછું તો કરવું પડે. તો એ લોકોએ અમને કીધું કે આજે અમારી ટેકનોલોજી છે is not only made in India, પણ એમાં તમે એકચ્યુઅલી આખી સાઇટ ઉપર આ ડિશ બનાવી શકશો, કારણ કે એ લોકો પાસે એવી એક ટેકનોલોજી જે કહેવાય એફઆઈએફ, એટલે ફેક્ટરી ઇન the field, અને તેમાં આખી આ ડિશ જે છે તમે જોવો છો તો આખી સાઇટ ઉપર બની છે. એની માટે અમે એફઆઈએફ અહીંયા ડેવલપ કરી, મિરર બેન્ડ કરવાની ટેકનોલોજી અમે ડેવલપ કરી લોકોની મદદથી. બહુ ગર્વની વાત છે કે દુનિયાની સૌથી મોટી ડિશ પહેલી વાર આવશે કોઈ પણ ઓસ્ટ્રેલિયાના ઇન્ડિયામાં આવ્યા વગર.
આ સોલર ડિશ એ માત્ર એક સંસ્થાની સિદ્ધિ નથી, પરંતુ આખા દેશ માટે પ્રેરણા છે, કારણ કે જે વિકાસ સૂર્ય સાથે થાય એ ભવિષ્યને અંધકારમાં નહીં, પ્રકાશમાં લઈ જાય છે. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
મિત્રો, ચામડું હવે ફક્ત પ્રાણીઓમાંથી નહીં, કચરામાંથી પણ બની રહ્યું છે. સફરજનનું જ્યુસ કાઢ્યા પછી બચતી છાલ કે જે વ્યર્થ જતી હતી તેમાંથી બની રહ્યું છે Vegan Leather. સુરતની ફેબ્રિક ઇન્ડસ્ટ્રી સાથે જોડાઈને બનેલું આ નવું સ્ટાર્ટઅપ બજારમાં લાવી રહ્યું છે એવું ચામડું કે જે પર્યાવરણ ફ્રેન્ડલી પણ છે અને પ્રાણીઓની હિંસા વગરનું છે અને જે વેસ્ટમાંથી બેસ્ટ વેલ્યુ પણ આપે છે. તો ચાલો જાણીએ આ Vegan Leather વિશે.
મિત્રો, ક્યારેક વિચાર્યું છે, જે સફરજનની છાલ આપણે બિનજરૂરી સમજીને ફેંકી દઈએ છીએ, એ જ છાલ હવે ચામડાનું રૂપ લઈ શકે છે? દેશ આજે એક નવી દિશામાં આગળ વધી રહ્યો છે, જ્યાં વેસ્ટ નહીં પરંતુ સંસાધન બનતું જોવા મળી રહ્યું છે. સફરજનના વેસ્ટમાંથી બનેલું એપલ લેધર એ માત્ર નવી ટેકનોલોજી નથી, પણ વિચારધારામાં થયેલો મોટો બદલાવ છે.
ફૂડ પ્રોસેસિંગનો બિઝનેસ અમારો હિમાચલ પ્રદેશમાં છે, ટેક્સટાઇલનો બિઝનેસ અમારો સુરતમાં છે. ફૂડ પ્રોસેસિંગના અમારા બિઝનેસમાં અમારું પંદરસો મેટ્રિક ટનનું એપલ સ્ટોરેજ છે અને સાથે અમારી સાડા ચાર લાખ લીટર કેપેસિટીની જ્યુસ પ્રોસેસિંગ લાઇન છે. એ જ્યુસ પ્રોસેસિંગ લાઇનમાં અમારું લગભગ એપલનું જ્યુસ કાઢ્યા પછી જે એપલનું વેસ્ટ હોય છે, જેને આપણે છોતરા કહીએ અથવા તો ડ્રાય હમ્પ કહીએ અથવા તો એને સ્કિન કહીએ, એ જે વેસ્ટ છે તેનું પ્રમાણ ખૂબ જ બહોળા પ્રમાણમાં હતું. અમે સતત એ વિષય ઉપર વિચાર કરતા હતા કે આને કોઈક જગ્યાએ ડમ્પ કરવા કરતાં આમાંથી કંઈક ઇનોવેશન આપણે કરી શકીએ અને એને આપણે નેશનલ લેવલ પર લઈ જઈ શકીએ. અત્યારે જે પ્રમાણે જીવ હત્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે, લોકોના સેન્ટિમેન્ટ પણ એ પ્રમાણે વધી રહ્યા છે અને વીગન કલ્ચરની ડિમાન્ડ જે પ્રમાણે વધી રહેલી છે, એ પ્રમાણે અમે એપલની સ્કિનના વેસ્ટમાંથી વીગન લેધર ડેવલપ કરવા માટે છેલ્લા લગભગ એકાદ વર્ષથી આરએનડી કરતા હતા. છેલ્લા છ મહિનામાં અમને એમાં સંપૂર્ણ સફળતા મળી અને અમે એના ટ્રાયલ્સ સક્સેસફુલ કર્યા. અમે અમારા સર્ટિફિકેશન માટે અને પેટન્ટ માટે ઓલરેડી બધી એપ્લિકેશનો પણ અમારી થઈ ગઈ છે અને એ લેધર બનાવવામાં અમે અમે કમર્શિયલ વેમાં પણ સક્સેસ થયા છીએ. એ માટે અમે એક ચાઇનીઝ કંપની અને એક ફ્રાન્સની કંપની સાથે અમે ટાઈઅપ પણ કર્યા છે કે જેને અમે અહીંયાથી સેમી પ્રોસેસ લેધર બનાવીને સપ્લાય કરશું.
પરંપરાગત પ્રાણીજન્ય ચામડું વર્ષોથી મજબૂતી અને ટકાઉપણાનું પ્રતીક રહ્યું છે, પરંતુ એની કિંમત છે પ્રાણીઓનું બલિદાન, પાણીનો અતિ ઉપયોગ અને ભારે કેમિકલ પ્રોસેસિંગ. એપલ લેધર વૈજ્ઞાનિક પ્રક્રિયા દ્વારા તૈયાર થાય છે, જ્યાં સફરજનની છાલને ફાઇબર અને બાયો બેઝડ મટીરિયલ સાથે જોડીને ચામડાની જેમ મજબૂત બનાવવામાં આવે છે. ટકાઉપણામાં તે પરંપરાગત લેધર જેટલું લાંબુ ચાલે નહીં, પરંતુ દૈનિક ઉપયોગમાં બેગ, વોલેટ, શૂઝ માટે તે વિશ્વસનીય અને જવાબદાર વિકલ્પ છે.
वीगन लेदर एक नए और रिस्पॉन्सिबल चॉइस के ऑप्शन में सामने आ रहा है। ये उन लोगों के लिए है जो फैशन के साथ साथ वैल्यूज़ को भी बहुत इम्पोर्टेंस देते हैं। वीगन लेदर जानवरों की खाल के बिना बनाया जाता है, इसीलिए ये क्रुएल्टी फ्री है। इसमें मॉडर्न मटेरियल यूज़ होते हैं, इसीलिए ये लाइट वेट, अफोर्डेबल और ड्यूरेबल है और मेंटेनेंस भी बहुत कम मांगता है। क्लीनिंग भी आराम से हो जाती है। आज के टाइम में नए प्लांट बेस्ड ऑप्शंस भी निकलते आ रहे हैं, जैसे मशरूम है, पाइनएप्पल की लीव्स हैं, या एप्पल का वेस्ट है, या मैंगो के पल्प से बनता है। वीगन लेदर का फोकस एक्सेसिबिलिटी, एथिक्स और कॉन्शियस कंजम्पशन है। फैशन का फ्यूचर सिर्फ अच्छा दिखने में नहीं, एक अच्छी सोच रखने में भी है।
ભારત જેવા વિશાળ વસ્તી ધરાવતા દેશમાં જ્યાં દરરોજ ટન્સથી વધુ ફૂડ વેસ્ટ ઉત્પન્ન થાય છે, ત્યાં એપલ લેધર જેવી ટેકનોલોજી ક્રાંતિ સમાન છે. જ્યાં એક તરફ આપણે પ્રાણીઓનું રક્ષણ કરીએ છીએ, ત્યાં બીજી તરફ કચરાને મૂલ્યવાન ઉત્પાદનમાં ફેરવીએ છીએ. આ છે સાચો વિકાસ.
Vegan leather છે એ કોઈ પણ છોડમાંથી બનાવવામાં આવે છે અથવા તો ફળમાંથી બનાવવામાં આવે છે, તો એક રીતે આપણે સંપૂર્ણ રીતે બધા જ સંસાધનોનો ઉપયોગ કર્યો કહેવાય. બીજી વસ્તુ કે તેના માટે આપણે કોઈ પણ પશુને હાનિ નથી પહોંચાડતા. જે રિયલ લેધર બજારમાં મળે છે તેમાં પશુઓને નુકસાન તો થાય જ છે, પણ રિયલ લેધર બનાવવા માટે પર્યાવરણનું પણ ઘણું બધું નુકસાન થાય છે. જ્યારે વીગન લેધર પણ પ્રોસેસિંગથી જ બને છે, પણ તેમાં થતું પ્રોસેસિંગ છે એ રિયલ લેધરની સાપેક્ષે ઘણું ઓછું છે.
Vegan leather એટલે કચરામાંથી સર્જન. સફરજનની છાલથી બનેલું એપલ લેધર, જે દૈનિક ઉપયોગ માટે વિશ્વસનીય છે અને પ્રાણીજન્ય ચામડાની તુલનામાં ઓછું પ્રદૂષણ કરે છે. ભારત માટે આ સસ્ટેનેબલ અને જવાબદાર ભવિષ્યની દિશા છે. ગુડ news ગુજરાત માટે સુરતથી તેજસ મોદી સાથે ટીમનો રિપોર્ટ.
ચીઝ, મેદા અને ફાસ્ટ ફૂડની ભીડમાં આપણે દાદી અને નાનીના હાથની બનાવેલી પરંપરાગત વાનગીઓ ભૂલી જતા હોઈએ છીએ અને જેને યાદ કરાવવા દર વર્ષે અમદાવાદમાં આવે છે સૃષ્ટિ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ, કે જે માત્ર ખોરાકનો વિષય નથી પરંતુ સંસ્કૃતિ, સ્વાસ્થ્ય અને સંવેદનાનો સંગમ છે. તો ચાલો જઈએ ભારતીય વિસરાતી વાનગીઓના મેળામાં, કે જેની રાહ અમદાવાદીઓ આખું વર્ષ જોતા હોય છે.
આ છે ને ઉમરાનું શાક છે ને એક અલગ છે. આજે પહેલી વાર મેં ખાધું છે, બહુ ટેસ્ટ સારો છે. ખાધા પછી પણ હેલ્થ સારું રહેશે, કંઈ બી તકલીફ પડતી નથી. હેલ્થ માટે અને શરીર માટે બહુ સારું ફૂડ છે અને મને બહુ યુનિક ટેસ્ટ લાગ્યો એનો.
ત્રેવીસમો સાત્વિક મહોત્સવ માત્ર શહેરી લોકો માટે જ નથી. અહીં એકસો પચીસથી વધુ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો વિવિધ દેશી અને વન્ય પેદાશો લઈને આવ્યા હતા, જે શહેરીજનો માટે અનોખો ખરીદોત્સવ બની રહ્યો. આ ઉપરાંત બાળકોએ પરંપરાગત રમતો, વિજ્ઞાન આધારિત પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર જોડાયા હતા.
સાત્વિક ફૂડ ફેસ્ટિવલ આપણો યોજાઈ ગયો, જેની અંદર ખાવાની બહુ બધી વિવિધતાઓ તો હતી જ, પણ એ ઉપરાંત બાળકો માટે રમતગમત માટે બહુ સારા સારા શિક્ષકોને આપણે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા અને એ બાળકોને વિસરાતી રમતો અહીંયા આપણે શીખવાડી છે. આ મુખ્ય આશય જે હતો એ હતો કે ભાઈ, ગામડાના લોકોનું ફૂડ છે એ ખૂબ સમૃદ્ધ છે, એમાં વિવિધતા છે, જ્યારે શહેરના લોકોનું જે ફૂડ છે એમાં વિવિધતા નથી. આખું વર્ષ માત્ર ઘઉં, ચોખા કે તુવર દાળ કે મગ દાળ જ ખાય છે. ત્યારે આ બે સમુદાય વચ્ચેનો બ્રિજ બનવાનું કામ એ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ કરે છે. અહીંયા બાળકો પરિવાર સાથે આવે ત્યારે એમને વિસરાતી રમતો શીખવાડવાનું કામ બહુ મોટા પાયે થયું છે. દાદા દાદીની વાતો અહીંયા બાળકોને સંભળાઈ છે, એટલે આજે જે જૂની વાતો કોઈ આપણને ઘરમાં કરતું નથી એ વાતો દાદીઓ અહીંયા બાળકોને કરીને એક નવી પરંપરાનું સર્જન કર્યું છે.
સાત્વિકમાં દર વર્ષે પિરાણાની લેન્ડફિલમાં લગભગ એંશી ટ્રેક્ટર લોડ કચરો ભેગો થતો હતો, તો આ વખતે એમાં બદલાવ લાવવા માટે એક નવતર પ્રયોગ એ કર્યો કે શું સ્ટીલની ડીશો ના વાપરી શકીએ કે જે રીયુઝ થાય અને એટલો કચરો થાય જ નહીં ભેગો.
તો એનો ફરક મને ગઈકાલથી દેખાવા મળ્યો છે કે આ વખતે સાત્વિકની અંદર જે ડ્રમ કચરાવાળા છે એમાં ડિસ્પોઝેબલ કચરો ખૂબ ઓછો છે અને સ્ટીલની ડીશો રીયુઝ થયા કરે છે. બે ત્રણ વર્ષમાં હંડ્રેડ પર્સન્ટ સુધી પહોંચી જશે. આ એક બહુ જ સારો પ્રયોગ સાત્વિકે કર્યો આ વખતે.
સિત્તેર ગરમ વાનગીઓના સ્ટોલ, ચારસોથી વધુ પરંપરાગત વાનગીઓ અને દરેક સ્ટોલ પર બે વાનગીઓ શ્રી અન્નમાંથી બનાવેલી. ને હા, મેંદો, ચીઝ, મેયોનીઝ, સોડા કે કોઈપણ પ્રકારનું ફૂડ પ્રિઝર્વેટિવની એન્ટ્રી તો નહીં જ. અનેક પરંપરાગત વાનગીઓ સાથે શહેરીજનોએ ઉંબાડિયું, કુંવરપાઠાનું ફૂલનું શાક, ઉમરાના ફળનું શાક, ગોળની જલેબી, લીલા પોંકનું જાદરિયું, પાનકી, શિંગોડા ચાટ અને રાગીના દૂધપાકની લિજ્જત તો માણી જ માણી. સાથે સાથે અપરાજિતાના ફૂલમાંથી બનતી ચા, જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે.
ઉમરાનું શાક બનાવવા માટે ડુંગળી ટામેટાનો બેસેજ એનો બેજ બનાવ્યા પછી એની અંદર બાફેલા ઉમરા નાખીએ છીએ અને ઉમરા નાખ્યા પછી મરચું છે, હળદર છે, આ એનો બધો તમામ જે મસાલા જે વપરાતા હોય એ એને નાખીએ છીએ. ચૂલા ઉપર ગરમ કરી અને ઉતારી લઈએ છીએ. તો આ ખાવાની અંદર ખૂબ જ સ્વાદિષ્ટ છે અને હેલ્થ માટે હેલ્થ માટે ખૂબ જ સારું છે કે પેટના દર્દોને તમામ પ્રકારના દૂર કરે છે, મસા વગેરેને પણ દૂર કરે છે.
हमारे स्टॉल में रागी का दूध पाक मिल रहा है और ये रागी जो होता है कैल्शियम में बहुत रिच होता है और इसके अंदर गाय का दूध का यूज़ हुआ है और सारे हेल्दी नट्स डाले हुए हैं और शक्कर की जगह यहाँ पे इसमें रॉक शुगर जो होती है, जो बड़ी अपने खांडसरी बोलते हैं, वो यूज़ करी है, तो बच्चे और सब बड़े खा सकते हैं। इवन डायबिटिक पेशेंट भी ये कंज्यूम कर सकते हैं लिमिट में।
આ લાલ ભીંડીનું ફૂલ છે. અમે બે કલાક પલાળી રાખીએ છીએ પાણીમાં, પછી કલર અને ખટાશ આવી જાય ત્યારે ગાળીને એનું શરબત બનાવવામાં આવે છે. એમાં ખાંડ ઉમેરવાનું અને વરિયાળી અને ચાટ મસાલા ઉમેરવાનું. હાથ પગ દુખતા હોય એનું સારું અને વિટામિન સી અને આયર્ન મળે છે.
આ લીલા પોકનું જાદરિયું છે, તેમાં લીલા પોકનો ઘઉંનો લોટ છે અને ઘી છે, ગોળ છે, એલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ નાખેલું છે, એનાથી બનાવેલો છે.
શહેર કદાચ આર્થિક રીતે સમૃદ્ધ થયું છે, પણ ખોરાકે તેની વિવિધતા ગુમાવી છે, જેની સૃષ્ટિ સાત્વિક ખોરાક મહોત્સવ જેવા મેળાઓ આપણને યાદ અપાવે છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.